જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાયમરી સ્કૂલ, ધોરણ આઠ, વિષય ગણિત માં પ્રકરણ આઠ, રાશિઓની તુલના, સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, એમાં આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી હતી અને તેના દાખલા પણ જોયા હતા. હવે આપણે આગળ જોઈએ. એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે બે પોઈન્ટ પાંચ ટકાના દરે વધતી હતી. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ છ હજાર હોય તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? જો પ્રયોગશાળામાં એક પ્રયોગની અંદર બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે બે પોઈન્ટ પાંચ ટકાના દરે વધતી હતી, બરાબર, અને બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે તે શોધવાનું છે. તો અહીં આપણને પી પાંચ લાખ છ હજાર મળશે, આર બે પોઈન્ટ પાંચ ટકા, બે પોઈન્ટ પાંચ ટકા એટલે આપણે પાંચ તૃતીયાંશ તરીકે એને આપણે લખી શકીએ છીએ, બરાબર. તો પાંચ તૃતીયાંશ એને ટકા તરીકે, અને બે કલાક પછીની સંખ્યા શોધવાની છે એટલે ટી બરાબર આપણે બે કલાક લઈએ. અહીં આપણે સૂત્ર એ બરાબર પી વન પ્લસ આરના છેદમાં સોની એન ઘાત લઈએ તો પાંચ લાખ છ હજાર એક વત્તા પાંચ તૃતીયાંશ છેદમાં સો એની એન, એનની જગ્યા પર આપણે બે લખીએ તો અહીં આપણે વન પ્લસ પાંચના છેદમાં બે ગુણ્યા સો થશે એટલે બસો એની બે ઘાત લખી શકીએ. પાંચ લાખ છ હજાર બસો પાંચ છેદમાં બસો એની બે ઘાત આપણે લખીએ છીએ. હવે આપણે બે બસો ને પાંચ છેદમાં બસો એની બે ઘાત છે એટલે એ પદને આપણે બે વખત લખી શકીએ. તો અહીં આપણે લખતા બસો પાંચ છેદમાં બસો ગુણ્યા બસો પાંચ છેદમાં બસો. તો અહીં આપણે પાંચ વડે જો ભાગાકાર કરીએ તો ચાળીસ પચામ બસો અને એકતાલીસ ગુણ્યા પાંચ કરતાં બસો ને પાંચ મળે છે. અહીં આપણે એ રીતે ભાગ ચલાવતા હવે અહીં આ શૂન્ય અને આ શૂન્ય કેન્સલ થશે, અહીં એક શૂન્ય એક શૂન્ય કેન્સલ થશે. ચાર વડે ભાગ ચલાવતા આપણે એક હજાર બસો ને પાંસઠ મળે છે. તો એક હજાર બસો ને પાંસઠ ગુણ્યા એકતાલીસ ગુણ્યા એકતાલીસ છેદમાં ચાર અહીં વધે છે તે આપણે લખીએ. આ બધાનો આપણે ગુણાકાર કરીશું તો આપણને રકમ મળશે એની છેદમાં ચાર, એટલે ચાર વડે આપણે એનો ભાગાકાર કરીશું તો આપણને પાંચ લાખ એકત્રીસ હજાર છસો ને છાસઠ પોઈન્ટ પચીસ મળે છે. તો આ જે આપણને મળી છે પાંચ લાખ એકત્રીસ હજાર છસો ને સોળ પોઈન્ટ પચીસ, તો એ આપણી બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા આપણને મળી છે. તો આપણે લખી શકીએ કે બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ એકત્રીસ હજાર છસો ને છાસઠ અંદાજિત રીતે હશે, બરાબર? પોઈન્ટ પચીસ છે તો એને આપણે લેતા નથી, પણ એની સંખ્યા છે તો બે કલાક પછીની સંખ્યા આપણે શોધી શકીએ છીએ. એના પછીનો પ્રશ્ન છે, એક સ્કૂટર બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું, તેની કિંમતમાં આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો થયો, તો એક વર્ષના અંશે તેની અંતે તેની કિંમત કેટલી હશે? જો એક સ્કૂટર છે તે બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું છે, બરાબર? હવે તેની કિંમત આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો કરવામાં આવ્યો છે, એટલે આઠ ટકાના દરે ઘટાડો થાય છે, તો એક વર્ષના અંતે તેની કિંમત કેટલી હશે? જુઓ, અહીં આપણને ઘટાડો આપ્યો છે, બરાબર? તો એના આધારે આપણે દાખલાની ગણતરી કરીએ તો પી બેતાલીસ હજાર, આર બરાબર આઠ ટકા અને ઘટાડાનો દર આપ્યો છે, તો અહીં ઘટાડો છે એટલે આપણે માઇનસ આઠ લઈએ છીએ, બરાબર? અને ટી બરાબર એક એટલે એન બરાબર એક થશે. તો અહીં આપણને સૂત્ર મળશે એ બરાબર પી વન માઇનસ આરના છેદમાં સોની એન ઘાત. તો બેતાલીસ હજાર એક ઓછા આઠના છેદમાં સો અને એક વર્ષ છે એટલે આપણે એનની જગ્યા પર એક લખીએ. તો બેતાલીસ હજાર ગુણ્યા એકસો આઠ માઇનસ આઠ છેદમાં સોની એક ઘાત. હવે સો માઇનસ આઠ છે તો આપણે બાદબાકી કરતાં આપણને બાણું મળશે. તો બેતાલીસ હજાર ગુણ્યા બાણુંના છેદમાં સો, અહીં આ બે શૂન્ય બે શૂન્ય કેન્સલ થશે તો ચારસો વીસ ગુણ્યા બાણું મળશે. તો ચારસો વીસ ગુણ્યા બાણુંનો આપણે ગુણાકાર કરતાં આપણને આડત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા મળશે. એટલે જ્યારે સ્કૂટર ખરીદવામાં આવ્યું ત્યારે એની કિંમત બેતાલીસ હજાર હતી, પણ એક વર્ષના અંતે જો આઠ ટકાનો ઘટાડો થાય તો અહીં આડત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયાનું સ્કૂટર થશે. તો આપણે લખી શકીએ કે એક વર્ષને અંતે સ્કૂટરની કિંમત આડત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયા થશે. સમજાય છે? તો આ રીતના દાખલાઓ પૂછાય પરીક્ષામાં તો તમે સારી રીતે કરી શકશો. અહીં આપણું પ્રથમ સત્ર પૂરું થાય છે. આ દાખલાઓ તમે તમારી નોટબુકમાં ફરજિયાતપણે તમારે કરવાના રહેશે. Thank you.